બોલીએ ગણપતિ ગજાનંદ મહારાજ કી જય. દુંદાળા ગણેશ દેવા વંદુ છું વારંવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દુંદાળા ગણેશ દેવા વંદુ છું વારંવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. માતા રે જેના પાર્વતી છે, પિતા રે જેના શંકરજી છે. કાર્તિકેયના વીરા કહેવાયા, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દુંદાળા ગણેશ દેવા વંદુ છું વારંવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. કાનોમાં તારા કુંડળ શોભે, માથા પર તારે મુંગટ શોભે. કાનોમાં તારા કુંડળ શોભે, માથા પર તારે મુંગટ શોભે. ગળામાં મોતીડાનો હાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. મન ભાવતા લાડુ તમને ધરાવું, ધરુને ફૂલોથી તમને સોહાવું. મન ભાવતા લાડુ તમને ધરાવું, ફૂલોને ધરું હું તમને સોહાવું. ઉંદર ઉપર અસવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દુંદાળા ગણેશ દેવા વંદુ છું વારંવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં.
રિદ્ધિ સિદ્ધિના દાતા છો તમે, ભક્તોના સાચા સાથી છો તમે. રિદ્ધિ સિદ્ધિના દાતા છો તમે, ભક્તોના સાચા સાથી છો તમે. સર્વ દુઃખોના દૂર કરનારા, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. સર્વ દુઃખોના દૂર કરનારા, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દુંદાળા ગણેશ દેવા વંદુ છું વારંવાર, દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. દર્શન તારા કરીને આશીષ તારા લઈને જીવું છું આ જગમાં. બોલો ગણપતિ ગજાનંદ મહારાજ કી જય.